કન્યા રાશિની 11 સાચી થનારી ભવિષ્યવાણીઓ જે તમારા હોશ ઉડાવી દેશે. કન્યા રાશિફળ સપ્ટેમ્બરના 7 ગુપ્ત મોહરા. મિત્રો, લંકાની અશોક વાટિકાની તે શાંત રાત યાદ કરો જ્યાં માતા સીતા કેદમાં હતા. તેમનું મન તૂટી ગયું હતું, વિશ્વાસ ડગમગવા લાગ્યો હતો. તેમને લાગવા માંડ્યું કે કદાચ હવે શ્રી રામ મને લેવા ક્યારેય નહીં આવે. અને ત્યારે જ તે અંધકારમાં આશાની પ્રથમ કિરણ બનીને હનુમાનજી મહારાજ પ્રકટ થાય છે. પરંતુ માતા સીતા તેમને જોઈને શંકા કરે છે, કદાચ આ પણ કોઈ છળકપટ છે જે રાવણે મારી પાસે મોકલ્યું છે. ત્યારે હનુમાનજી કહે છે, હે માતા, હું છળ નથી, રામનો દૂત છું. મને ફક્ત તમારો પત્તો લગાવવા મોકલવામાં આવ્યો છે અને જ્યારે હું શ્રી રામને જઈને જણાવીશ તો જુઓ, તેઓ વાનર સેના સાથે આવશે અને તમારા દુઃખોનો અંત કરશે. મિત્રો, આ જ સંકેત આપણા જીવન પર પણ લાગુ પડે છે. ક્યારેક સુખનું સામ્રાજ્ય હોય છે, ક્યારેક દુઃખનું, ક્યારેક એવો પળ આવે છે જ્યારે આપણે વિચારી લઈએ છીએ, હવે બધું જ ખતમ થઈ ગયું. પરંતુ તે જ પળે રમત બદલાવા લાગે છે, ભાગ્યનું નવું પાનું ખુલે છે અને સપ્ટેમ્બરનો મહિનો એવો જ અદ્ભુત પરિવર્તન લઈને આવ્યો છે. આજે આપણે કન્યા રાશિની વાત કરીશું, જ્યાં 7 મોહરા સામે છે. 4 ગ્રહો પહેલેથી જ તમારા જીવનના રંગો નક્કી કરી રહ્યા છે: સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર, અને 3 વધુ મોહરા આ મહિને જોડાવાના છે. હવે ધ્યાનથી સમજો. સૌથી પહેલા સૂર્ય અને તમારા સ્વામી ગ્રહ બુધની રમત. સૂર્ય આ સમયે કન્યા રાશિથી બરાબર 12મા ઘરમાં બિરાજમાન છે. આ સ્થાન ભલે પોતાના ઘરનું છે, પરંતુ સાથે બેઠેલા કેતુએ સૂર્યની ચમક પર પડછાયો નાખી દીધો છે. એટલે સ્વતંત્રતાનો ભાવ અધૂરો રહી ગયો, મનમાં અશાંતિ રહી, જેવું કે ગ્રહણ યોગની સ્થિતિમાં થાય છે. પરંતુ અસલી રમત 16 સપ્ટેમ્બરથી શરૂ થાય છે. આજ સૂર્ય આગળ વધીને કન્યા રાશિમાં પ્રવેશ કરે છે, એટલે તમારો સ્વભાવ, આત્મવિશ્વાસ અને પ્રભાવ ફરી જાગવા લાગે છે. હવે બુધ તરફ આવો. તમારા રાશિના સ્વામી પણ આ સમયે 12મા ઘરમાં હતા, એટલે દૂર, થાકેલા, નબળી સ્થિતિમાં. પરંતુ તે જ 16 તારીખે બુધ પણ તમારી જ રાશિમાં પ્રવેશ કરે છે અને માત્ર પ્રવેશ જ નથી કરતા, પરંતુ ઉચ્ચના બુધ બની જાય છે. એટલે જ્ઞાન, બુદ્ધિ, યોજના અને સમજણ બધું જ પોતાના ચરમ પર પહોંચી જાય છે. મિત્રો, આ જ સંકેત છે કે સપ્ટેમ્બરનો મહિનો કન્યા રાશિવાળાઓ માટે માત્ર એક બદલાવ નહીં.
પરંતુ એક નવો અધ્યાય લઈને આવ્યો છે. જે સ્થિતિ તમને તૂટતી દેખાતી હતી, તે જ હવે તમને નવી શક્તિ આપવાની છે. હવે થોડું ધ્યાનથી સાંભળો, જ્યારે તમારા રાશિના સ્વામી બુધ તમારી જ રાશિમાં બિરાજમાન હશે, તો સૌથી પહેલા અસર પડશે તમારા મન અને સ્વાસ્થ્ય પર. જે માનસિક અશાંતિ કે પારિવારિક લોકોને લઈને તણાવ અત્યાર સુધી રહ્યો હતો, ત્યાં રાહત મળવા લાગશે. બુધનો આશીર્વાદ તમને નવો આત્મવિશ્વાસ આપશે, એટલે મન મજબૂત થશે, વિચાર સ્પષ્ટ થશે અને નાની નાની પરેશાનીઓ ધીરે ધીરે ખતમ થતી જશે. હવે કરિયર તરફ જુઓ. બુધ માત્ર તમારા રાશિના સ્વામી જ નથી, પરંતુ કર્મક્ષેત્રના સ્વામી પણ છે અને જ્યારે આ જ ગ્રહ તમારી રાશિ પર બેસે, તો સ્પષ્ટ સંકેત છે કે કરિયરમાં એક મોટું વળાંક આવવાનું છે, પાસો પલટવાની સ્થિતિ બને છે. જ્યાં સુધી અટકેલા કામો હતા, ત્યાંથી તમને સકારાત્મક પરિણામો મળવા લાગશે, એટલે કર્મક્ષેત્ર સાથે જોડાયેલા મોટા અવસરો તમારી સામે આવશે. હવે ત્રીજા ગ્રહ મંગળ પર આવીએ. મંગળ આ સમયે કન્યા રાશિમાં જ હાજર છે. વૈદિક જ્યોતિષમાં કહેવાય છે કે મંગળનું બુધની રાશિમાં હોવું સંપૂર્ણપણે અનુકૂળ નથી હોતું અને છેલ્લા 7 મહિનાથી મંગળને કોઈ સ્થિર ઘર પણ નહોતું મળ્યું, એટલે સ્થિતિ થોડી ડગમગી હતી. પરંતુ અસલી રમત 13 સપ્ટેમ્બરથી શરૂ થાય છે. મંગળ કન્યા રાશિ છોડીને ધન ભાવ એટલે બીજા ઘરમાં પ્રવેશ કરશે. હવે થોડું સમજો, મંગળ કોણ છે? અષ્ટમેશ પણ છે અને પરાક્રમેશ પણ, એટલે અચાનક ઘટનાઓ અને સાહસના સ્વામી. અને જ્યારે તે ધન ભાવમાં પહોંચે તો બે વાતો સ્પષ્ટ થાય છે. પહેલું, ધન સાથે જોડાયેલા મામલામાં સાવધાની રાખવી જરૂરી છે. ક્યાંય કોઈને મદદ માટે પૈસા ઉધાર ન આપો કે તે ફસાઈ જાય. બીજું, મંગળ સેનાપતિ કહેવાય છે અને જ્યારે સેનાપતિ ધનના સ્થાને બેસે તો મહેનત અને સાહસથી ધન કમાવવાના શ્રેષ્ઠ અવસરો પણ આપે છે. એટલે સ્થિતિ બંને બાજુ છે. સાવધાની પણ જોઈએ અને પરાક્રમથી આગળ વધવાની હિંમત પણ. જો યોગ્ય દિશામાં ઊર્જા લગાવી તો મંગળ તમને ધન પ્રાપ્તિના માર્ગે વિજય બનાવશે. હવે થોડું વિચારો, જ્યારે મંગળ બીજા ભાવમાં પહોંચે તો સીધી અસર પડે છે તમારા કુટુંબ અને પરિવાર પર. એટલે આ સમયે તમે તમારા પરિવાર, ઘરવાળાઓ માટે કંઈક મોટું અને સારું કરી શકો છો. તમારી મહેનત, તમારી યોજના હવે માત્ર વ્યક્તિગત નહીં રહે, પરંતુ તમારા પોતાના લોકોની ભલાઈ સાથે પણ જોડાઈ જશે. પરંતુ અસલી રમત શુક્રાચાર્યજીથી શરૂ થાય છે.
કન્યા રાશિના સૌથી મોટા યોગકારક ગ્રહ, જેમનું ગોચર 14 સપ્ટેમ્બરે થવાનું છે. અત્યાર સુધી શુક્ર તમારા 11મા ભાવ એટલે લાભના સ્થાને હતા, પરંતુ તેઓ કર્ક રાશિ છોડીને 12મા ભાવમાં પ્રવેશ કરશે. હવે થોડું ધ્યાન આપો, શુક્ર કયા ભાવના સ્વામી છે? નવમા ભાવના એટલે ભાગ્ય અને ધર્મના, અને જ્યારે નવમેશ એટલે ભાગ્યનો સ્વામી 12મા ઘરમાં પહોંચે તો સ્પષ્ટ સંકેત છે કે ભાગ્ય તમારા માટે વિદેશ, દાન અને આધ્યાત્મિકતા સાથે જોડાયેલા રસ્તા ખોલવાનું છે. એટલે જે લોકો વિદેશ સાથે જોડાયેલું કામ કરવા ઈચ્છે છે, ભણતર, નોકરી, વેપાર, તેમના માટે આ સમય ખૂબ જ ખાસ સાબિત થઈ શકે છે. સાથે જ જો તમે આ સમયગાળામાં દાન કરો, ખાસ કરીને ભોજનનું દાન, તો તે તમારા માટે અસાધારણ કલ્યાણકારી સાબિત થશે. તમારું ભાગ્ય તે જ દાનથી સક્રિય થઈને તમારા જીવનમાં શુભ ઊર્જા લાવશે. હવે એક ખાસ મુદ્દો સમજો, શુક્ર અને કેતુનો મેળ રહેશે. શુક્ર ભાગ્ય અને ધર્મના સ્વામી છે અને કેતુ ગહન આધ્યાત્મિક શક્તિ છે. જ્યારે બંને 12મા ભાવમાં મળે તો આ માત્ર ભૌતિક નહીં, પરંતુ આધ્યાત્મિક યાત્રા તરફ પણ ઈશારો કરે છે. ક્યારેક આ યાત્રા કોઈ ધાર્મિક સ્થળની હોઈ શકે છે, તો ક્યારેક કોઈ મનોરંજન કે બદલાવની યોજના પણ જન્મ લઈ શકે છે. પરંતુ અસલી વળાંક 9 ઓક્ટોબરે આવે છે. આ દિવસે શુક્ર ફરીથી તમારી રાશિ કન્યામાં પ્રવેશ કરશે. હવે અહીં શુક્ર નીચના હશે, પરંતુ જ્યોતિષનો એક નિયમ છે, જ્યારે પણ ત્રિકોણનો સ્વામી સ્વયં ત્રિકોણ ભાવ પર બેસે તો તે નીચનો હોવા છતાં શુભ ફળ આપે છે. એટલે આ સમય તમારા ભાગ્યને મજબૂત કરશે અને તમારા જીવનમાં શુભ અવસરો લાવશે. તો સ્પષ્ટ છે, સપ્ટેમ્બરમાં અસલી રમત અહીંથી શરૂ થાય છે. મંગળ પરિવાર અને ધનનો મોહરો બને છે. શુક્ર ભાગ્ય અને વિદેશનો દરવાજો ખોલે છે અને સાથે તમને આધ્યાત્મિકતાનો નવો માર્ગ બતાવે છે. એટલે હવે વાસ્તવિક પાસો પલટવાની સ્થિતિ આ ગ્રહોના સહયોગથી શરૂ થવાની છે. ધ્યાનથી સમજજો, સૌથી પહેલા જે ગ્રહ તમારી સૌથી નજીક આવીને અસર કરી રહ્યા છે તે છે શનિદેવ. શનિ આ સમયે તમારા સપ્તમ ભાવમાં બેઠા છે અને યાદ રાખો, આ તે જ શનિ છે જે હાલમાં વક્રી અવસ્થામાં ચાલી રહ્યા છે. લગભગ 5 મહિના સુધી શનિ વક્રી રહે છે. 13 જુલાઈથી તેમનો આ વક્રી કાળ શરૂ થયો હતો અને 28 નવેમ્બર સુધી ચાલશે. તો વિચારો, જુલાઈ નીકળી ગયો, ઓગસ્ટ પણ નીકળી ગયો, હવે આ સપ્ટેમ્બરનો મધ્ય સમય છે. તે પછી ઓક્ટોબર અને નવેમ્બર, એટલે હવે શનિએ તમારા કર્મોનું પૂર્ણ પૂર્ણ પુનર્મૂલ્યાંકન કરી લીધું છે. જે કંઈ પણ શીખવું હતું, જે અનુભવ આપવો હતો, તે આપી દીધું છે અને હવે વારો છે પરિણામનો. આ જ કારણ છે કે આ સમયે શનિ તમને એવા નતીજે પહોંચાડી શકે છે જેની કામના તમે લાંબા સમયથી કરી રહ્યા હતા, કારણ કે શનિ ધીમી ચાલના ગ્રહ છે, પરંતુ તેમના ફળ હંમેશા સ્થાયી અને ગહન હોય છે. હવે એક રહસ્ય સમજો, શનિ જ્યાં પણ ગોચરમાં બેસે છે ત્યાં વિલંબ તો જરૂર આપે છે, પરંતુ હાનિ ક્યારેય નથી કરતા. આ ખૂબ મોટો સિદ્ધાંત છે અને આ સમયે જ્યારે શનિ સપ્તમ ભાવમાં છે, તો સ્પષ્ટ છે કે તમારા કર્મક્ષેત્ર, વેપાર અને દાંપત્ય જીવનમાં સ્થાયિત્વ લાવવાનું કામ કરશે. હા, ક્યારેક વિલંબ થશે, અડચણો આવશે, પરંતુ યાદ રાખો, શનિનો વિલંબ ફક્ત એટલા માટે થાય છે કે ફળ પરિપક્વ થઈને મજબૂત પાયા પર મળે. તો નિશ્ચિંત રહો, શનિ આ સમયે તમારા જીવનના તે ક્ષેત્રોમાં કોઈ હાનિનું કારણ નહીં બને, બલકે ધીરે ધીરે તે જ શનિ તમારા માટે એક મોટો અને સ્થાયી અવસર લઈને ઊભા રહેશે. હવે આગલા ગ્રહ પર આવીએ. શનિદેવની પાછળ જ પોતાની જગ્યા જમાવીને બેઠા છે રાહુદેવ. રાહુની વર્તમાન સ્થિતિ છઠ્ઠા ભાવમાં છે અને જ્યોતિષની ઊંડાણથી સમજો તો જ્યારે પણ રાહુ ત્રીજા, છઠ્ઠા, દશમ કે 11મા ભાવમાં બેસે તેને શુભ ગોચર કહેવાય છે, કારણ કે આ તે સ્થાન છે જ્યાં રાહુને પોતાની અસલી તાકાત મળે છે. અહીંથી રાહુનો એક જ ઉદ્દેશ્ય હોય છે, કોઈ પણ હાલમાં અમૃત સુધી પહોંચવું. મિત્રો, હવે થોડું વિચારો, છઠ્ઠો ભાવ કોનો હોય છે? આ નોકરીનું સ્થાન છે, આ શત્રુઓનું સ્થાન છે અને આ જ તે જગ્યા છે જ્યાં રાહુની અસર સૌથી પ્રબળ દેખાય છે. સૌથી ખાસ વાત એ છે કે 2 સપ્ટેમ્બરથી રાહુએ પોતાની મૃત અવસ્થા ત્યજી દીધી છે, એટલે પગની તે બેડીઓ હવે તૂટી ગઈ છે. હવે રાહુનું વાસ્તવિક સામ્રાજ્ય શરૂ થશે. આ જ કારણ છે કે આ સમયે રાહુ તમારા માટે નોકરી સાથે જોડાયેલા બદલાવ કરાવી શકે છે. કોઈનું ટ્રાન્સફર થઈ શકે છે, કોઈને નવી જગ્યાનો અવસર મળી શકે છે. અને સૌથી મોટી વાત, આ રાહુ તમને તમારા કાર્યક્ષેત્રમાં તે સન્માનજનક સ્થિતિ સુધી પહોંચાડી શકે છે જેની તમે લાંબા સમયથી ઈચ્છા કરી હતી. પરંતુ એક વાત હંમેશા યાદ રાખો, રાહુ છઠ્ઠા ભાવમાં છે તો આ મહેનત તો જરૂર કરાવશે, થકાવશે પણ, પરંતુ હારવા નહીં દે, કારણ કે રાહુનો નિયમ એ જ છે, જ્યાં પણ બેસે ત્યાં પરિણામ 10 ગણું વધારી દે છે.
તેથી મહેનતથી ક્યારે પાછા ન હટો. તમારો પ્રયાસ ચાલુ રહેશે અને રાહુ તે જ પ્રયાસને મુકામ સુધી પહોંચાડવાનું કામ કરશે. અને સાંભળો, તેની અસર અહીં ખતમ નથી થતી, કારણ કે રાહુની જે પાંચમી દૃષ્ટિ છે તે સીધી તમારા કર્મ ભાવ એટલે કરિયર પર પડી રહી છે. એટલે હવે તમારા કરિયરમાં આવનારી ઉન્નતિ રાહુની દૃષ્ટિથી 10 ગણી વધુ ઝડપી થઈ જશે. હવે દેવગુરુ બૃહસ્પતિની વાત કરીએ. જ્યોતિષની આ રમતમાં આજ તે અંતિમ મોહરો છે જે આ સમયે કરિયરના ભાવ પર એટલે કન્યા રાશિમાં બિરાજમાન છે. તમે જાણો જ છો, ઓગસ્ટના મહિનામાં દેવગુરુ બૃહસ્પતિએ પુનર્વસુ નક્ષત્રની પ્રાપ્તિ કરી હતી અને આ પુનર્વસુ કોઈ સામાન્ય નક્ષત્ર નથી, બલકે બૃહસ્પતિનું સ્વયંનું નક્ષત્ર છે. એટલે ગુરુએ પોતાની અસલી શક્તિ, પોતાનું અસલી સ્વરૂપ હવે પ્રકટ કરી દીધું છે. અને જ્યારે આ સ્વરૂપ સીધું કરિયરના ઘરમાં બેસીને અસર કરી રહ્યું છે, તો નિશ્ચિત માની લો, આ સમય તમારા કરિયરને નવી દિશા આપનારો છે. હવે જુઓ, ગુરુની દૃષ્ટિ ક્યાં ક્યાં પડી રહી છે. સૌથી પહેલા ધન ભાવ પર. જ્યારે ગુરુ ધનના ઘર પર પોતાની દૃષ્ટિ નાખે છે, તો આર્થિક રીતે સ્થિરતા અને પ્રગતિ બંને નિશ્ચિત થઈ જાય છે. તેથી આ સમયે તમને આર્થિક મામલામાં શુભ સમાચાર મળવાની સંભાવના વધુ પ્રબળ થઈ જાય છે. આજ ગુરુની પાંચમી દૃષ્ટિ સંતાન ભાવ પર છે. જે લોકોના ઘરે સંતાનની ઈચ્છા છે, તેમના માટે આ સમય સકારાત્મક સંદેશ લઈને આવ્યો છે. તેમજ વિદ્યાર્થી જાતકો માટે પણ આ ગુરુ કોઈ વરદાથી ઓછા નથી. શિક્ષણ પર ધ્યાન વધશે, એકાગ્રતા મજબૂત થશે અને મનચાહી ભણતર કે કોઈ મોટી પરીક્ષામાં સફળતાના યોગ પણ બને છે. ગુરુની સાતમી દૃષ્ટિ આ સમયે ચતુર્થ ભાવ પર છે, એટલે ઘર, પરિવાર અને પ્રોપર્ટી સાથે જોડાયેલી બાબતો પર. તેથી જો તમે ઘર બદલવાનું વિચારી રહ્યા છો, પ્રોપર્ટી ખરીદવાનું કે વેચવાનું મન બનાવી રહ્યા છો, તો આ સમય ખૂબ અનુકૂળ છે. અહીં ગુરુનો આશીર્વાદ તમારા માટે સ્થિરતા અને શુભતા લાવશે. મિત્રો, આવા જ વધુ વિડિયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. બોલો હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતે.